ગોરવા એલેમ્બિક સિટીમાંથી દુર્લભ યલો ડોટ સ્ટોર્ક પક્ષીનું વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ. જવલ્લે જોવા મળતું યલો ડોટ સ્ટોર્ક, પીળી ચાંચ, ઢોક અને કચ્છી ચિત્રોડા તરીકે ઓળખાતા પક્ષીનું વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના કાર્યકર્તાઓ રેસ્ક્યુ કરી વન વિભાગને સુપરત કર્યું હતું. વડોદરા શહેરના ગોરવા ઓલિમ્પિક સિટીમાં ખૂબ ઓછી પ્રજાતિવાળું અને જવલ્લે જ જોવા મળતું કચ્છી ચિત્રોડા બગલાની પ્રજાતિ ગણાતું પક્ષી છેલ્લા ત્રણ દિવસથી ક્યાંકથી આવી ગયું હતું અને તેનાથી ઉડી શકાતું ન હતું. ચિત્રોડા પક્ષીની જાણ સ્થાનિક રહીશોને થતાં અહીં રહેતા એક વ્યક્તિએ આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરી હતી. સંસ્થાના વોલેન્ટિયર તાત્કાલિક ઓલિમ્પિક સિટી પહોંચ્યા હતા અને સલામત રીતે યલો ડોટ સ્ટોર્કને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપરત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
रहा इधर ही और क्या होगा, घूमता घूमता खाना भी नहीं है इसके लिए कुछ है।
नहीं, ये लोग क्या है कि फिश है, केकड़ा है, ये लोग ये सब खाते हैं।
हाँ, ऐसा खाते हैं बिल्कुल, यहाँ तो है ही नहीं ये चीज़।
हाँ,
तो आप ले जाओ जी इसको बेचारे को कहीं।
इसको स्टॉर्क बोलते हैं।
हाँ जी।
हाँ, ये स्पीशीज क्या है कि जो बड़े बड़े सरोवर होते हैं ना, ये ठंड की प्रजाति में और झुंड में रहने वाला है।
हम्म, बिल्कुल बिल्कुल।
तो इसको अभी हम लोग सेफली इसको अभी रेस्क्यू करके हम लोग को फॉरेस्ट डिपार्टमेंट को ही देना है इसको।
बिल्कुल ठीक है। जैन सर ने बोला तो ले लो।
हाँ बेटा, बस बेटा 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 बेटा, बस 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 बेटा, ओके ओके, शाबाश,
हाँ बस। बस ठीक है सर। तो मैं एक फ़ोटो खींच लूँ आपके, तो मैं आपको तो हैंड ओवर कर दिया, ठीक है।
हाँ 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 हाँ, બસ બેટા, ઓહો, ઓકે, હા, શાબાશ, બસ બસ બેટા, બસ. લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. અડધા એક કલાક પહેલા જયમીનભાઈ, જે એકચ્યુઅલી એલેમ્બિક સિટી ભાઈલાલ અમીનની બાજુમાં આવેલી છે, ત્યાં યલો ડોટેડ સ્ટોર્ક એક બર્ડ આવે છે, તો એ બહુ રેર સ્પીશીસ છે, એ બહુ ખૂબ ઓછી જોવા મળે છે. તો એ લગભગ છેલ્લા ત્રણ દિવસથી નથી ઉડી શકતી. તો જયમીનભાઈએ આપણા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ કરીને સંપર્ક કર્યો, તો તત્કાલ હું અને મારા જે મિત્ર છે આશીષભાઈ પટેલ, ત્યાં તત્કાલે જઈને એને સેફલી રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જાણ કરીને નીતિનભાઈને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સોંપી દેવામાં આવે છે.